ક્યાં ગામથી આવ્યા? સેંદરડા. દૂર દૂરથી મિત્રો બહેનો સેવામાં આવ્યા છે. ક્યાંથી? શાળબેટથી. તો મિત્રો, હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયોને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણો પાર્ટ 3 છે અષાઢી બીજ મેળો Maa Amardham આશ્રમ ડેડાણ. મિત્રો, અને આમાં તમને રાત્રિના સીન હું બતાવીશ મેળાના. જો કે હાલ સરસ મજાની લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. મારી પાછળ તમે જોઈ શકો છો, સરસ મજાની જો આ બોર્ડર છે આખી, તમે જોઈ શકો છો ચારે તરફ જો. અને સરસ મજાના હું ચાડીકા ઉપરથી તમને લાઇટિંગ શો બતાવું. અને આ ક્લિપમાં આપણે રહેવાનું છે જે બહારથી ભક્તો આવ્યા છે, ધૂન લેવાના છે તે તમામ. અને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, તમને Maa Amardham આશ્રમના જે જે કાર્યક્રમ બન્યા છે તે તમામ કાર્યક્રમની અપડેટ દઈને વિડીયોમાં છેલ્લે સુધી. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો લાઇટિંગ શો જો રેલગાડીની, અને અમારી સાથે જોડાઈ ગયા અમારા મિત્ર જયદીપભાઈ મકવાણા જો. અને જયદીપભાઈ, કેમ છે આમ, તમને કેમ લાગ્યું આનો મેળામાં?
કાંઈ ઘટે નહીં હો.
પોર કરતા ઘણું અપડેટ થઈ ગયું ને?
બહુ મસ્ત અપડેટ છે.
બાળકો માટે સરસ મજાનું કેમ લાગે?
બાળકો માટે છે, મોટા માટે છે, બધા માટે છે.
બધા માટે સગડોળ ને સરસ સરસ મજાની રાઈડ ને એવું બધું છે. તો અમારા મિત્રો છે કેમ, તો આ બધા સબસ્ક્રાઈબર છે અમારે.
અમે પોતે નો અમને લે મારો ભાઈ એમ.
હા હા. તો જયદીપભાઈ, તમે આ મેળા વિશે શું કહેવા માંગો? કેવું આમ માનવ કેટલો તમે આમ હતો તમારો વિશ્વાસ કે એટલું બધું માણસો થાય?
આવું બધું માણસો નતું થાય એમ હતું, પણ અમે જોયું એમ બહુ લાગ્યું. ને તમે પણ જો બાકી રહી ગયા હોય તો ઓલા વર્ષે આવો મેળાનો લાભ લ્યો.
અને મિત્રો, હા ભાઈ, આ વર્ષે મેળાનો લાભ ન લીધો હોય તો આવતા વર્ષે જરૂર આવજો,
ને અમારે જયદીપભાઈ ચૌહાણ છે, તમને મેળાની હર અપડેટ લાઈવ આપે છે. બધું જોવો, તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. ગડુ વ્લોગ કરીને અમારી ચેનલ છે, એમાં તમને હરેક અપડેટ ડેડાણની અંદર મેળોથી માની જન્માષ્ટમી ઉત્સવ છે, ગણેશ ઉત્સવ છે, એ બધે તમને અપડેટ જોવા મળશે. એકવાર અમારા ગડુભાઈ બ્લોગની ચેનલ તમે જોવો.
સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. હવે તો ભાઈ અમારે ગામના મિત્રોએ પણ કહી દીધું, જો આ બધા અમારા મિત્રો જ છે. જો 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 તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મેળાની બધી અપડેટ દેતો રહે. કેમ જયદીપભાઈ? હવે જયદીપભાઈ જાય છે રાઈડમાં બેઠો.
ભાઈ મોજ કરો, એન્જોય.
હાલો જો મિત્રો, સરસ મજાની હોડી જો, ડાયનોસોર કેમ ઝૂલે જો, બંધ થઈ ગયો, હવે એન્ડ આવી ગયો.
સો આ બધા લાઈનમાં ઊભા છે. જો હોડીમાં બેઠવાનો ડાયનોસોર નો ક્રેઝ કેવો છે, કેમ હે? ડાયનાસોર નો ક્રેઝ બહુ છે. જો આ બધા ડાયનોસોર માં બેઠવા ઊભા છે. જો જો
અને અહીંયા જે ઊભા છે ને મુગટવાળા, એ બધાયને પાછળ
મુંગટ વાળા
આજુબાજુમાં ઊભા છે બધા બેસી જાઓ. એટલે એવી ચકાચક જે કરે એને આપણે.
આવ્યા છો કયા ગામથી? ક્યાંથી? શાળબેટથી. તો મિત્રો શાળબેટથી ઠેઠથી માતાજી જો સેવામાં આવ્યા છે. જો અહીં બધા બેહા છે અને આનંદ લે છે સરસ મજાના ખુલ્લા મેદાનમાં. અને જો અત્યારે પ્રસાદી લઈ લીધી છે ઘણા, અને દૂર દૂરથી સેવામાં આવ્યા છે ભક્તો. જો આ બધા સેવાભાવી ભક્તો જે અગાઉ આવી ગયા હોય. તો મિત્રો જે તમે ભગવા વસ્ત્રોમાં માતાજીને જોઈ રહ્યા છો તે છે મા અમરમાં, અને અમરમાના નામ ઉપર જ આ આશ્રમનું નામ નિર્ધારિત કરવામાં આવ્યું છે, Maa Amardham આશ્રમ મિત્રો ડેડાણ. અને અમરધામ આશ્રમ મિત્રોનું આશ્રમની શરૂઆત માતાજીએ જ કરી હતી અને અત્યારે ધમધમતો આશ્રમ છે અને દેવેન્દ્રદાસ બાપુના બહેન છે મોટા. સાથે મિત્રો દૂર દૂરથી આવેલા માતાજીઓ જો સેવાભાવી મંડળો છે, તેમના માતા બહેનો છે. જો મિત્રો જો આ બહેનો સેવામાં આવ્યા છો ને? હે બેન, ક્યાં ગામથી આવ્યા? સેંદરડા. દૂર દૂરથી મિત્રો બહેનો સેવામાં આવ્યા છે. જો અલગ અલગ મંડળમાંથી અલગ અલગ બહેનો સેવામાં આવ્યા છે.